મોડાસા ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં 200થી વધુ શિક્ષકો જોડાયા. દેશને માટે લોહી આપી વતન માટે પોતાની ફરજ નિભાવતા અરવલ્લી જિલ્લાના શિક્ષકો. બાળકો માટે તેમના શિક્ષકો જ આદર્શ હોય છે. બાળકો શિક્ષકો પાસેથી ભણતરની સાથે જિંદગીના અનેક ગુણો પણ શીખતા હોય છે. તેમના આદર્શને અનુસરીને તેઓ પોતાની જિંદગી વિતાવતા હોય છે. આવા બાળકોને દેશપ્રેમ અને વતન તરફ પોતાની ફરજ સમજાવવા અરવલ્લીના શિક્ષકો આગળ આવ્યા છે. આ વર્ષે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સાથે તાજેતરના સફળ ઓપરેશન સિંદૂરની સફળતાને પણ ઠેર ઠેર બિરદાવવામાં આવી રહી છે. આ સફળતાને બિરદાવવા રાજ્યમાં અને જિલ્લામાં ઠેર ઠેર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોડાસા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે શિક્ષકો માટે ખાસ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કેમ્પ દરમિયાન અંદાજિત 200 પાઉચ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે અને જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિતની આગેવાનીમાં આ રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, Lokarpan.